જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે બતાવવા માટે જે આવ્યા છે, આપણે બલરામભાઈ પાસે આવ્યા છે અને બલરામભાઈ છે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભાડેર ગામની અંદર. અને ભાઈનો ખેલ મોટો છે મગફળીમાં. તમે જુઓ, તમારું એમપી ને ભાઈ?
હા.
મધ્યપ્રદેશ જિલ્લા કોણ સા?
आदिवासी।
आदिराजपुर, बराबर। एमपी में?
हाँ।
बराबर। उज्जैन से कितना दूर पड़ता है?
उज्जैन से आने से।
इंदौर बाजू?
हाँ।
અચ્છા, બઢિયા. કેટલા વીઘાની માંડવી છે આપણે આ?
100 વીઘાના।
આ 100 વીઘાની માંડવી છે. તમે જો ખેડૂત, જો આ બતાવો, આ પટ્ટો છે એ આપણો જ છે. આ 35 વીઘાની માંડવી છે અહીંયા. એની ઉપર તમે જોવો તો જો આ બીજી 35 વીઘાની, તમે જો આ ઊભા એ 35 વીઘાની બીજી માંડવી આપણે. 35 વીઘાની અહીંયા, 35 વીઘાની અહીંયા, પછી 15 વીઘાની મગફળી તમે જો આ આથમણી બાજુ પશ્ચિમ દિશામાં, અને બીજી 35 વીઘાની ઓલી બાજુ, બરોબર છે. 100 વીઘાની મગફળી વાવી તમે જુઓ. અને આ ખેતરની અંદર ખરેખર આમ તો જોઈને તો આંખે આપણે પડું છતાંય માંડવી તમે જો કેવી બનાવી. કારણ ખેડૂતે છે ભાઈ, કઈ તારીખ વાવેતર કર્યો? 20 તારીખ છે ને વાવેતર?
20 તારીખે.
આ 20 તારીખનું વાવેતર છે, 20/6/2025, અને આજે તારીખ છે 11/8/2025. ટૂંકમાં 50-51 દીની મગફળી થઈ, બરોબર છે. તો બલરામભાઈ, દવા કેટલી વખત મારી આપણે આમાં? 3 વખત દવા મારી, બરોબર છે. અને ખાતરની અંદર આપણે આમાં ખાસ જોઈએ ને આપણે તો સાગરિકા, સલ્ફર, એનપીકે અલગ અલગ પ્રકારના ખાતર બધા આપ્યા છે. તમે જુઓ, આ મગફળીમાં કાંઈ ઘટતું નથી. તમે હેઠે બેન જુઓ, તમે અહીંયા આવીને જુઓ ભાઈ, તો આમાં ફૂટ ફાલ તમે જુઓ, આમાં કંઈ ઘટે નહીં. થોડું આપણે ઉપાડીએ કાગડી ભાઈને, હજી તો કારણ કે માલ નહીં થયો હોય આમાં, છતાંય જો બીબડા થઈ ગયા જરા. જોવા, આ 100 વીઘાની મગફળી તમે જોવો આમ. અને આપણે જીરાનો મોટા મોટો ખેલ કરવો, બરાબર ને ભાઈ? આમાં કેટલા વીઘાનું જીરું વાવવું પડે?
બધું 100.
100 વીઘાનું જીરું વાવવું. તમે જોવા, આ 35 વીઘાની મગફળી અહીંયા, 35 વીઘાની મગફળી અહીંયા, 70 વીઘા ઉપર 30 વીઘા, 100 વીઘા, અને હોય હોય વીઘાનું જીરું વાવવું આપણે. અને બીજું ભોજાભાઈનું આપણે વાં જોયું, આપણે 35 વીઘા, ન્યાય 35 વીઘાની મગફળી છે, ન્યાય 35 વીઘાનું જીરું વાવવું. બલરામભાઈ, શું હાલ બાકી, મજામાં?
હા, મજા.
માંડવી હારી છે આપણી?
હા, માંડવી હારી છે.
દવા બધી હારી આવે છે?
હા.
દવા રેગ્યુલર લાગે ને આપણે?
હા.
ખાતર કેટલી વખત નાખ્યું આપણે?
બે વખત નહીં છે.
એમ 100 વીઘાનું જીરું હોય છે, પૂગી જાવ દવા, પૂગી જાવ આપણે, પૂગાઈ જાય ને? હા, આપણે બલરામભાઈ હિંમતવાળા માટી છે, એમપીના હે, કામ બહુ સારું કરે. અહીં ઉતર બટીએ જો આ છોકરા બધા એના હે, તમે જોવા. અને આ રીતની મગફળી છે. આપણે રાજકોટ જિલ્લામાં આવ્યા છે. રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકાનું ભાડેર ગામ છે. અને 100 વીઘાની માંડીને 100 વીઘાનું જીરું કરવું, બરોબર છે. છતાંય તમારે બીજો કોઈ પ્રશ્ન કરવો હોય, તમારો નંબર બોલો, મોબાઈલ નંબર.
મને કઈ યાદ નથી.
મારો નંબર લખી લ્યો, 9879150024. મને ફોન કરજો મગફળી માટે, જીરા માટે. આપણું ચેનલનું નામ છે Shiv Shakti agro center સંજયભાઈ, બરોબર છે. આપણે ખેડૂતોને હાથી જ માહિતી આપવાની અને ખેડૂતો બધા ફૂગની દવાનો ઉપયોગ કરજો, ખાસ કરીને ટેબુકોનાઝોલ ને પ્રોપિકોનાઝોલ ને હેક્ઝાકોનાઝોલ બધી. અને આમાં સલ્ફરનો મારો કરજો. સલ્ફર મગફળીમાં ઘટતું હોય, તેલબિયા પાકમાં સલ્ફર ખૂબ ઘટે, ખેડૂતો બધા સલ્ફરનો ખૂબ ઉપયોગ કરે એવી મારી માગણી છે, બરોબર. જય હિન્દ, જય ભારત.